રોમ રોમ ભાઈઓ, બિલાડી બચ્ચો ચમ ઉતારી આલો તન. તો અજય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે હું આવી ગયો છું અમારા વાડામાં અને અત્યારે અહીંયા આગળ આપણે કરવાની છે એક્સરસાઇઝ. તો ચાલો મારા કલેજાઓ, એક્સરસાઇઝ થોડી કરી લઈએ. તો મિત્રો, ઈંટો નથી તો ઈંટો ઘરેથી લઈને આવી ગયો છું. તો મિત્રો, અત્યારે એક્સરસાઇઝ કરી લીધી છે, તો ચાલો હવે ઘરે જઈએ, કેમ કે 7:30 વાગી ગયા છે. તો હાલો મિત્રો, અત્યારે 9:30 થઈ ગયા છે અને અત્યારે આપણે જો વિડીયો શૂટ કરવાની છે વિભાજતાની ચાવી. તો મારા કલેજાઓ, ચાલો વિડીયો શૂટ કરી નાખે ફટાફટ. અને મિત્રો, જો અત્યારે બચ્ચા પાર્ટી શાંતિથી ઊંઘી રહી છે. જો નિધિ ઊંઘી રહી છે, અબી ઉઠી અને માહિરભાઈ તો ઊંઘી જ છે. અને ટાઈમ જોયા કેટલો થયા, 9:30 થઈ ગયા. તો આ છોકરો ઊંઘ ઊંઘ કરે. આ એમની મા ઉઠાડતો જ નહીં પેલા છોકરાને. ઉઠા લે, ઉઠ ઉઠ. બહુ ઊંઘ ઊંઘ ના કરાય કે આખો દાડો. રાતે ઓછું ઊંઘીશું તો અત્યારે ઊંઘ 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 કરો નહીં મારા કલેજાઓ. બહુ ના ઊંઘાય છોકરા, બહુ ઊંઘવાની ટેવ વાળે પછી આરહુડો છોકરો થઈ જાય, સાચી વાત ના? તો મિત્રો, અત્યારે હાલ આપણે વિડીયો બનાવવા માટે તૈયાર થઈ ગયા છે અને મારો દેર મેં તો વિડીયો શરૂ કર્યો હતો અને પછી દુકાનનો સામાન વાળા આવ્યા, તો પછી વિડીયો અધૂરો મૂકીને પછી પાછો મેં કીધું દુકાનનો સામાન લેતા અને પછી વિડીયો બનાવીએ. તો હાલો હવે પાછો વિડીયો બનાવવા બેસી જવાનું છે. તો મારા કલેજાઓ, મેં અત્યારે વિભાજ્યતાની ચાવીનો લેક્ચર લઈ લીધો, મતલબ કે વિડીયો બનાવી દીધો છે. અને મારા કલેજાઓ, 101 સુધીની મતલબ કે જે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચાવી હતી એ બધી ચાવીઓ બનાવી દીધી છે, 1થી 25 અને 101મી ચાવી. એટલે આ બધી ચાવી મેં બનાવી છે. અને તમારે આ વિડીયો જોવો હોય તો યુવી સ્ટડી યુટ્યુબ ચેનલ છે, એમાં જાઓ અને જોઈ લો. અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જઈ શકો છો અને સર્ચ બી તમે કરી શકો છો યુવી સ્ટડી, એટલે ટોપ પર આપણી જ ચેનલ આવશે મારા કલેજાઓ. તો મિત્રો, હું 9 વાગ્યાનો વિડીયો બનાવ્યો હતો ને અત્યારે 12 વાગી ગયા છે અને મારો દિવસ પગ તો બરાબર દુખી રહ્યા છે. કેમ ખબર? કેમ કે મારા કલેજા વિડીયો ઉતારવાનું, પછી આ બધું લખવાનું અને પછી વિડીયો શૂટ કરવાનો અને મેન મેન પોઈન્ટ જે મેન મેન છે ને એ બધું જ મેં સમજાવ્યું છે મારા કલેજા. અને તો ફાલતુ ટાઈમ વેસ્ટ કર્યો નથી તમારો. અને તમારે બી આ લેક્ચર જોવાય તો જલ્દીથી જોઈ લો અને મસ્ત બનાવ્યું છે. અને જેને આ જરૂર હોય એને બી આ વિડીયો શેર કરી દેજો મારા કલેજાઓ. યુવી સ્ટડી આખી ચેનલ જ શેર કરી દેજો, એટલે કેમ કે એમને જે જે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો હોય એ એમને કામ લાગે, સાચી વાત ને? અને આપણો ઉદ્દેશ્ય એ જ છે કે ઓછા સમયમાં અને સૌથી સારામાં સારું બેસ્ટ કોન્ટેન્ટ, મતલબ કે સારું સમજાઈ શકે એ રીતનો મારો વિચાર છે. એટલે હું કહું કે આવા વિડીયો બનાવું છું મારા કલેજા. અને મિત્રો, ગણિત અને રિઝનિંગમાં મને સારું ફાવે છે એટલે આપણે પછી બનાવવાનું શરૂ કરી દીધું છે. તો હાલો, તો મિત્રો, અત્યારે આપણે જમવામાં છે જો સોયાબીનનું શાક, રોટલી અને છાશ. તો ચાલો મારા કલેજા, જમી લઈએ. શું બબડાવું માહિર? હા, શું બબડાવું? જીબડો શેનો કાઢો એટલો બધો? બહેરણ પિક્ચર જો શાંતિ. કયું પિક્ચર ચાલુ માહિર ખબર તને?
અકેલા
કેજીએફ, કેજીએફ.
વાળું.
હા, રોકી ભાઈ ક્યાં કેજીએફ રાજા અપ્પા બેરિયા. હા, બચકું ચાલ ભરા મારી એક જ ઢોલ માટે બચકું ભરાવું તે વાંદરા જેવું. ચૂંટણા લે, ચૂંટણો ન કર, ન મારી મારી ઢોલ બનાવી દે. રોકી ભાઈ ટાના ના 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 કે ના પિક્ચર ચાલુ કે જો મારી માર ખાઈ જઈશ.
તને જોડે આવતો હે.
જોલી મમ્મી કહી લે.
મોબાઈલ માલો હે.
મોબાઈલ તારો નહીં, મારો છે. ખબર પડી? ખેબડા છોડ છોડ, આ વા છોડ ને. બસ શું ઉતારી આલું? શું ઉતારી આલું? ઉંદેડી બચ્ચા ના અડાય મારે. ગણપતિ દાદા, ગણપતિ દાદા બચકું ભલે છે તાર.
એ ગણપતિ દાદાનું ઉંદરડું કહેવાય એમ.
વાર છોડ ને, પણ મારા વાર શું લે પકડે તે? તું વાર છોડ.
અરે પણ ગણપતિ દાદાનું કહેવાય.
અરે મમ્મી, પણ મારા વાર શું લે પકડે? જો ને, મારીશ ભાઈ હું. વાર છોડ, છોડ ના છોડ.
જ્યાં લગીન બતાવો નહીં તો લગીન છોડું નહીં એવું કે
છોડ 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 છોડ, વાર વાર છોડ.
લે પડીશ લે.
નહીં છોડ તો હાર હાર વાર છોડ, વાર છોડ, વાર છોડ તો બોલો.
એ છોડ દે લે, છોડ દે. અલે છોડ દે લે.
વાર છોડ ભાઈ, વાર છે નહીં પકડો હે વાર હાલી ને આમ કરીને. તો મિત્રો, માહીને ઉંદેડીને બચ્ચો જોઈએ છે. એ ઉંદેડી નહીં, બિલાડીને બચ્ચો હે, ઉંદેડીનો બચ્ચો નહીં હે. તો બિલાડીનો બચ્ચો ચમ ઉતારી આલો એનો તન રમાડા તો છે, અભી મરી જાય તો બચારો. જાને હેડ હવે. ફૂટ ફૂટ પી જા ઘરમાં. મારા વાર પકડા દુખાવો થઈ ગયો તો મને તો માથું ચડ્યું હે બરાબર. જા હેડ, નહીં કશું તો કરી લેવાનું યાર. જા હે, મારા માથું ચૂલે પકડ્યું તા? હે, મારા વાર ચૂલે પકડ્યા માહી? તો મિત્રો, માહિરભાઈને બિલાડીને બચ્ચો જોતો એટલા માટે મને ધાબા ઉપર લઈને ગયો. અને બોલો, મારા કલેજાઓ, મારા તો વાર એટલા બધા ખ્યાલ છે ને, માથું ચડી ગયું. એક હાલવા જઈએ બોલો, એના બિલાડીને બચ્ચો રમાડવા જોઈએ. નહીં તો જો ધાબા ઉપર આ પણ બિલાડીને બચ્ચો જ નહીં જો ને મારા કલેજાઓ. તો હાલો હવે, ઓય હેડ ઉતરી જાનું. પંચા હે અહીં હે, દેખાય તને? કઈ હે કિંજુન? કે કિંજુ બતાવશે હેડ, કિંજુ બતાવશે હેડ. તો મારા કલેજાઓ જોવા, મોર બોલે એ મોર બોલે. તો મિત્રો, હું અને મારો ભાઈબંધ અત્યારે આવી ગયા છે અમારા વાડામાં અને અત્યારે આપણે ભરવાની છે અહીંયાથી આ કોથળીઓમાં માટી, કેમ કે એક્સરસાઇઝ કરવા માટે થોડી માટી ભરેલી હોય તો કેવું કે થોડી એક્સરસાઇઝ થાય એવું, કેવું કે બેઠક વ્યવસ્થા કરવાની છે મારા કલેજાઓ. તો ચાલો.
તો મિત્રો, અત્યારે અમે જો ત્રણ કોથળીમાં માટી ભરીને અને મસ્ત નીચે બી માટી સાઈડમાંથી દબાઈ દીધી, એટલે કે પડી ના જાય, અને બેઠક વ્યવસ્થા મસ્ત બનાવી દીધી છે અમારા કલેજાઓ. અને આ એટલા માટે કર્યું છે કેમ કે જ્યારે સિક્સ પેકની આપણે એક્સરસાઇઝ કરીએ તો મારા કલેજાઓ અહીંયા થઈ શકે, નીચે ઊંઘીને કરતા ફાવતું નહીં એ એક્સરસાઇઝ. એટલે પછી મેં કીધું આવું કરી દઈએ તો અહીંયા આપણે કેવું કે દેશી જુગાડ કહેવાય મારા કલેજાઓ, સાચી વાત ને? તો હાલો હવે ઘરે જઈએ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાતાવરણ જો અમારા કલેજાઓ બરાબર વરસાદ ચડીને આવી ગયો છે અને જાવડતોડ વરસાદ પડવાનો છે. હાલ મારા કલેજા પાવડો ઉઠાઈ લે, હવે આપણે બોટલ ઉઠાવી આ જો અહીંયા આગળ થોડું ગોદી નાખ્યું છે અને અહીંયા થોડું કેવું કે ઘાસ કાઢી નાખ્યું છે, પણ આ બાજુ બધું બહુ ઘાસ છે, આ બધું સાફ કરીશું કાલે. પણ આ કોરું કાઢે તો સાફ થાય મારા કલેજા, માટીમાં કરવાની મજા ના આવે, સાચી વાત ને? તો હાલો રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે.
चित्तम देखो।
ચમ હુઈ ગયો મારે રમવું નહીં અત્યારે, થાકી ગયો, પગ દબાવેલું તારા? ના ના, તો મારે માથું દબાવેલ હેર.
नहीं दबाऊंगा।
चम क्या करूँगा है, मैं तेरे को एरोन एरोन कर दूंगा, फिर नहीं खेलने दूंगा रे बकुड़ा।
आगे लो। ये देखो स्पाइडरमैन वाला, देखो स्पाइडरमैन आलो।
हैं? अरे वो सीरियल बीरियल ये तो बहरा देखते हैं, तू बहरा है क्या? ए होपारा, ए तो बहरा होपारा देखते हैं वीडियो हैं?
देखो पेपा, ये देखो पेपा।
गेम कौन, सीरियल कौन देखता है? बहरा देखते हैं। तू बहरा है, छोकरा है कि तू तो बच्चा है रे। मैं तो बच्चा है रे, बच्चा रे, बच्चा रे, बच्चा रे, बच्चा। तू गोरा है गोरा, वाह बच्चू बनेगा। मैं तेरे को गली गली इतना करेगा, गली इतना करेगा कि तो हंस हंस के थक जाएगा रे बकुड़ा। ए हाथ दबाएगा। बोला तो नहीं, बोला तो नहीं बकुड़ा। ए, मेरे साथ मस्ती नहीं करने का रे, चड्डी तेरी फाड़ दूंगा रे बक्का। ए निधि, તું તો રડતી રડતી લી રહું હે. યા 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 એ એ એ એ જોયા પડતું નાખી ઊંધી પડી ગઈ. એ આ નિધિ તા દ્વારા હજુ ગયા નહીં હે? શું લેવા આવે ભાઈ તું? કશું નહીં લેવા આવે? ઘેર આવી જાય ને વારંવારમાં ફોટો એ. ટેંગડેંગ ટેંગડેંગ ચડ્ડી ફાડ દેંગે તેરી. હા ચિત્તમ પાડ દેંગે વાળી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।